વડોદરા જિલ્લાના જરોદમાં દારૂ સગેવગે મુદ્દે વડોદરા ગ્રામ્ય એસપીએ કાર્યવાહી કરી છે. ડી સ્ટાફ સહિત 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી પણ કરવામાં આવી છે. પોલીસ અધિકારી સમક્ષ જરોદ પોલીસ દ્વારા દારૂ બારોબાર સગેવગે કરવાના મામલાનો વીડિયો પહોંચ્યો હતો અને જરોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા અને બુટલેગરોને બોલાવી દારૂ વેચનાર કર્મીઓ સામે તપાસ શરૂ કરવામાં આવી હતી. એમાં ફોન લોકેશનથી માંડી સીડીઆર અને કન્ટેનર ક્યાંથી ઝડપાયું અને ત્યારબાદ કોણ પોલીસ મથકે લઈ આવ્યું એની તપાસ હાથ ધરાઈ હતી. આ કેસમાં પીઆઈ, 5 કોન્સ્ટેબલ સહિતના પોલીસ કર્મીઓની પૂછપરછ કરવામાં આવી હતી. એ દરમિયાન SP રોહન આનંદની બદલી થઈ અને નવા SP તરીકે સુશીલ અગ્રવાલે ચાર્જ સંભાળ્યો. SPએ ચાર્જ લીધા બાદ દારૂ પ્રકરણમાં પગલાં લેવામાં આવ્યા હતા, જે અંતર્ગત પીઆઈ એમ.આર. ચૌધરીને લીવ રિઝર્વમાં મુકાયા હતા. એ ઉપરાંત ડિસ્ટાફના હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ હાથીસિંહ, મહેશભાઈ અરવિંદભાઈ, વિપુલકુમાર શિવશંકર તથા પોલીસ કોન્સ્ટેબલ મેઘરાજભાઈ રણછોડભાઈ અને કુલદીપસિંહ જનકદાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તથા જીઆરડી તાહિર સત્તારભાઈ ઘાંચીનું નામ કમી કરવાનું પગલું લેવામાં આવ્યું છે. આ આખરી કાર્યવાહીના પગલે પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે.